નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પ્રજા પાસે વોટ માંગી સત્તા સ્થાને પહોંચનાર અને મુસીબતોમાં પોતાના ઘરોમાં પુરાઈ જનાર નેતાઓ હવે લોકરોષનો ભોગ બની રહ્યા છે. પ્રજા માટે વોટ માંગી સત્તા સ્થાને પહોંચનાર અને મુસીબતોમાં પોતાના ઘરોમાં પુરાઈ જનાર નેતાઓ હવે લોકરોષનો ભોગ બની રહ્યા છે. ગાયકવાડી શાસન સમયે વડોદરા એક આગવી ઓળખ ધરાવતું હતું, પણ આજના શાસકો અને મોટા પગાર મેળવતા અધિકારીઓના પ્રતાપે વડોદરા અન્ય મહાનગરોની તુલનામાં પાછળ ધકેલાયું છે. વિશ્વામિત્રી નદીના કારણે શહેરમાં પૂર આવી શકે તે વાત કંઈ આજની નથી. ભૂતકાળના પૂરના બનાવોથી કોઈ બોધપાઠ લેવાયો નથી. હંમેશા વિશ્વામિત્રી નદી પ્રત્યે દુર્લભ સેવાય છે. વિશ્વામિત્રી નદીને પુનર્જીવિત કરવાના પ્રયાસો પાલિકા તંત્ર કરતું નથી. નદીના કાંઠા વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામો સામે પાલિકા તંત્ર મૂક પ્રેક્ષક બને છે અને શહેરમાં નાના મોટા દબાણો સામે શૂરવીર બને છે. ફરી આ વખતે તંત્રની અનઆવડત અને પૂરતા આયોજનના અભાવે શહેર પૂરના સંકટમાં આવ્યું છે. વોટ માંગવા ઢોલ નગારા વગાડીને લોકોના ઘરો સુધી પહોંચતા નેતાઓ લોકો જ્યારે મુસીબતમાં હતા, બે બે દિવસ સુધી પાણી ન મળ્યું, જમવાનું ન મળ્યું ત્યારે ન દેખાયા. તે સમયે નેતાઓ પોતાના ઘરમાં પુરાઈ રહ્યા. હવે જ્યારે પાણી ઉતરી રહ્યું છે ત્યારે ફરી પાછા ફોટો સેશન કરવા મદદનો ઢોંગ કરી રહ્યા છે. હરણી વિસ્તારમાં વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ પહોંચતા સ્થાનિક લોકોએ હુરિયો બોલાવ્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી ભગવાનને સહારે હરણી વિસ્તારના લોકો જીવી રહ્યા હતા, ત્યારે આજે સફાઈ કરાવવા પહોંચેલા ધારાસભ્ય મનીષા વકીલ સામે લોકોએ રોષ ઠાલવ્યો હતો અને લોકોએ કહ્યું હતું કે અહીંથી જતા રહો, તમારી કોઈ જરૂર નથી. લોક રોષ પારખી ગયેલા મનીષાબેન વકીલ માથું નીચું કરીને નીકળી ગયા હતા. નદીમાંથી લોકોના ઘરમાંથી પાણી તો ઓછા થઈ રહ્યા છે, પણ નેતાઓ સામે લોકોનો ગુસ્સો વધી રહ્યો છે.
એક જેસીબી અંદર નહીં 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 નહીં. જેસીબી અંદર અમે મૂકું, કરાવો સફાઈ જાતે. એ લોકો તો નથી જ કરાવી ને, ફાટવા દો, ખબર પડશે.
કલાક પછી આવજો, કલાક પછી આવજો, મજા નહીં આવે. સાંભળો, કોઈકનો કોઈકનો ગુસ્સો હોય તો લોચો પડી જશે. સાંભળો મારી વાત, તમે જતા રહો હમણાં. સાંભળો, કાલે સફાઈ કરાવજો, બહુ જરૂર નથી.
બેન, જેસીબી લઈ લો ને પાછા એક દિવસ ખબર પડે.
જતા રહો.
એ લોકો ગુસ્સામાં છે.